વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરી મા અંબાના દર્શનનો લહાવો મેળવતા હોય છે. વરસાદી માહોલ વચ્ચે આજે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા સંઘો આજે માતાજીના નિજધામમાં પહોંચ્યા છે. ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ આજે ચૌદસના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો છે. રાજકોટથી શ્રી અંબા ખોડિયાર મંદિરથી નીકળેલો આ સંઘ છેલ્લા 24 વર્ષથી સતત દર વર્ષે અંબાજી પધારતો રહ્યો છે. લગભગ 400 કિલોમીટરથી વધુનું અંતર 12 દિવસની પદયાત્રા કરીને સંઘ આજે અંબાજી પહોંચ્યો હતો. સંઘના પદયાત્રીઓએ મા અંબાના ચાચર ચોક ખાતે પરંપરાગત ગરબા કર્યા તેમજ તલવારબાજી રજૂ કરી હતી. સંઘના આયોજક હરીશભાઈ પરમારે જણાવ્યું કે પહેલાં આ યાત્રા સામાન્ય રીતે ડ્રેસ કોડ વિના થતી હતી, પરંતુ ગુરુજીના આશીર્વાદ અને મા અંબાના આશીર્વાદ બાદ હવે દર વર્ષે પદયાત્રીઓ 12 દિવસ સુધી રોજ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને માતાજીના દર્શનાર્થે આવે છે. આ અનોખી પરંપરા સાથે પદયાત્રા કરતા ભક્તોને કોઈ થાક અનુભવાતો નથી અને મા અંબાના દર્શન સમયે નવી ઉર્જાનો અનુભવ થાય છે. દીનાબેન બારોટે જણાવ્યું કે આ સંઘને અંબા પરિવાર નામ આપવામાં આવ્યું છે. આ વખતે સપ્ટેમ્બરમાં યાત્રા નીકળીને આજે તારીખ 6 સપ્ટેમ્બરે અંબાજી ધામ પહોંચ્યો છે. માતાજીના પ્રાગટ્ય દિવસના પાવન અવસરે સંઘે ધજા ચડાવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમણે વધુમાં જણાવ્યું કે સંઘમાં કોઈ નાત જાતનો ભેદભાવ નથી રખાતો, પરંતુ 125 ભક્તોની નિશ્ચિત મર્યાદા સાથે આ યાત્રા કરવામાં આવે છે. દરેક પદયાત્રી 15 દિવસ માટે 15 જોડી ટ્રેડિશનલ ડ્રેસ લઈને આવે છે, જેથી દરરોજ અલગ અલગ શણગાર સાથે મા અંબાના દર્શનનો આનંદ માણી શકે છે. મા અંબાના આશીર્વાદથી રાજકોટનો આ સંઘ દર વર્ષે વિશિષ્ટ ઉત્સાહ સાથે પદયાત્રા કરીને અંબાજી પહોંચે છે અને ભાદરવી પૂનમ મહોત્સવને શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવે છે.